બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. વડોદરામાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને આ ભારે વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. વડોદરામાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ઘરોમાં પાણી ભરાતા લોકોને પારાવાર મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો છે. આ દ્રશ્યો Zee 24 કલાકની સ્ક્રીન પર એક્સક્લુઝિવ તમે જોઈ રહ્યા છો કેવી રીતે પૂરની પરિસ્થિતિ હાલ તો વડોદરા શહેરમાં સર્જાઈ છે, કેમ કે વિશ્વામિત્રી નદી ભયજનક સપાટી પર વહી રહી છે અને તેના કારણે ભારે વરસાદ પણ વરસી રહ્યો છે અને આ બંને ફેક્ટરના કારણે રસ્તા પર પાણી, લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિ. હાલ તો આ દ્રશ્યો જુઓ, જ્યાં રોડ પર વાહનો ફરતા હતા ત્યાં માત્ર ને માત્ર પાણી દ્રશ્યમાન થઈ રહ્યું છે.
વિશ્વામિત્ર નદીમાં આવેલા ઘોડાપૂરને પગલે શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો વડોદરા શહેરના સિદ્ધાર્થ બંગલોના, કે જ્યાં સિદ્ધાર્થ બંગલોમાં વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળતા તમામે તમામ મકાનો છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. જે પણ કોઈ રહીશો છે તેમને પોતાના બંગલોના બીજા અથવા તો ત્રીજા માળે આશ્રય લેવાની ફરજ પડી છે. કેટલાક લોકો મકાનની છત ઉપર પણ ચડી ગયા છે. જ્યારે ચોમાસું હોય, જ્યારે વિશ્વામિત્રી નદીમાં પૂર આવે ત્યારે આ પ્રકારની સ્થિતિ સર્જાતી હોય છે. હજુ સુધી આ સમસ્યાનો કોઈ ચોક્કસ ઉકેલ આવ્યો નથી, કારણ કે કુદરત સામે તંત્ર સંપૂર્ણ લાચાર હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સિદ્ધાર્થ બંગલોના તમામે તમામ મકાનો પાણીમાં ગરકાવ છે અને જે પણ કોઈ ફ્લેટ છે તેનો પ્રથમ માળ એટલે કે ભોયતળિયોને જે માળખડો તે સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. જે પણ લોકો અહીંયા રહેતા હતા તેને પાણી આવવાની છે તેવી આગોતરી જાણ કરવામાં આવી હતી અને મકાન ખાલી કરવા માટે પણ સૂચના આપવામાં આવી હતી. એટલે જે પણ લોકો હતા તેઓ સલામત સ્તરે ખસી ગયા છે, પણ જે બાકીના લોકો છે તે પોતાના બીજા માળે આશરો લીધો હોય તેવું દેખાઈ રહ્યું છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, વડોદરા.
અને હવે વડોદરાના હરણી વિસ્તારના દ્રશ્યો આપ જુઓ. હરણી વિસ્તારમાં કઈ રીતે નદીના પાણી ઘૂસી જતા કઈ પરિસ્થિતિ સર્જાય છે, લોકોને પારાવાર મુશ્કેલી સહન કરવી પડી રહી છે, કેમ કે વરસાદી પાણી ધીમે ધીમે તેનું જળસ્તર વધી રહ્યું છે અને તેના કારણે લોકોને હાલાકી પડી રહી છે. ઢીચણસમા પાણીમાં લોકોને પસાર થવા માટે મજબૂર થવું પડી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી પણ ઘૂસી ગયા છે.
વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીની સપાટી 34 ફૂટ વટાવતા શહેરના તમામ રાજમાર્ગો પર પાણી ફરી વળ્યા છે. આપ જોઈ શકો છો કે આ જે બ્રિજ છે તેના પરથી પણ પાણી પસાર થઈ રહ્યું છે. તેવી જ રીતના વાત કરવામાં આવે તો શહેરના તમામ ઝોનમાં અત્યારે વિશ્વામિત્રી નદીની પાણીની અસર થઈ છે. ખાસ કરીને પૂર્વ વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. ત્યારે જે ધારાસભ્ય છે પૂર્વ વિસ્તારના મનીષાબેન વકીલ, જેઓ પૂર્વ મંત્રી પણ છે રાજ્યના, તેમની સાથે આપણે વાત કરીશું. બેન, શું કહેશો, કયા પ્રકારની સ્થિતિ છે પૂર્વ વિસ્તારની, તમારા મત વિસ્તારની?
બિલકુલ, જે વિશ્વામિત્રીના લાગતા જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં ખૂબ પાણી ભરાયેલા છે. એમાંની એક સિદ્ધાર્થ બંગલોઝ કરીને સોસાયટી છે, ત્યાં જવાના પ્રયત્ન કરી રહ્યા છે.
એસડીઆરએફની ટીમની માંગણી સીએમ ઓફિસમાં દ્વારા મારી વાત થઈ છે, એમના દ્વારા પણ કરવામાં આવી છે. અમુક લોકો જે લોકોએ ઘર ન છોડ્યા, ઘણી વિનંતી કર્યા પછી પણ એ લોકોને બોટ દ્વારા બહાર કાઢવામાં આવે એની વ્યવસ્થા કરવામાં આવી છે. એવો જ બીજો વિસ્તાર તુલસીવાડી છે, ત્યાં પણ અમે લોકો કાલે બપોરે જ એ લોકોને શિફ્ટ કરી દીધા હતા. એટલે જે નીચાણવાળો વિસ્તાર છે તેને બધી વ્યવસ્થા માટે અમે સ્કૂલમાં શિફ્ટ કર્યા છે, ફૂડ પેકેટ્સની વ્યવસ્થા કરેલી છે. હાઈવે પરથી આવતું પાણી ખૂબ પૂર્વ વિસ્તારમાં આવતું હોય છે અને એના લીધે ઘરોમાં પાણી જતું હોય છે. એના માટે પણ અમે લોકો જ્યાં મદદ થઈ શકે ત્યાં ઊભા રહ્યા છે. વિસ્તારના કાઉન્સિલરો પણ હમણાં એમની સાથે છે. ગઈકાલે પણ જે લોકો પોતાની જોબ પરથી ઘરે જવા માંગતા હતા અને પાણીમાં ક્યાં અટવાઈ ગયા હોય તો અમે ટ્રેક્ટર પર બેસીને એ લોકોને ઘરે સુધી પણ પહોંચાડેલા છે. જ્યાં સુધી પાણી ઓછું નહીં થાય વિશ્વામિત્રીનું ત્યાં સુધી થોડીક તકલીફ વડોદરામાં રહેવાની.
સરકાર પાસે કઈ માંગણી કરી છે આર્મીની અથવા તો એનડીઆરએફની?
સવારે જ મારી સીએમ ઓફિસમાં વાત થઈ છે. એનડીઆરએફની ટીમ એક મોકલી છે સાવલી, એટલે આવતા વાર થશે તો એસડીઆરએફની ટીમ અને કોર્પોરેશનમાંથી ફાયર બ્રિગેડની ટીમની માંગણી કરી છે. ટૂંક જ સમયમાં લોકો આવશે તો સિદ્ધાર્થ બંગલોના નાગરિકોને આપણે બહાર કાઢી શકીશું.
અત્યારે એવું લાગે છે કે આર્મીની મદદ લેવાની જરૂર પડે?
હમણાં તો એવી પરિસ્થિતિ નથી, કેમ કે મોટાભાગના લોકોને આપણે વોર્નિંગ આપીને ગઈકાલે જ બહાર કાઢી દીધા છે, એટલે એવો કોઈ વિષય રહેતો નથી.
અચ્છા, સવાલ એ થઈ રહ્યો છે કે પૂર્વ વિસ્તારમાં લોકોના જે ઘર છે તેમાં એક એક માળ સુધીના પાણી ભરાયા છે, તો એવા લોકોને શું તમે સંદેશો આપવા માંગો છો અમારા માધ્યમથી?
બિલકુલ, હમણાં તો સ્ટે સેફ અને પાણીનું લેવલ ઓછું થશે એટલે પૂર્વ વિસ્તારમાં જે હાઈવેનું પાણી આવે છે, વિશ્વામિત્રીનું પાણી ત્યાં નથી આવતું, પણ હાઈવેનું પાણી આવે છે એ પણ ઓછું થઈ જશે. હમણાં વરસાદ ઓછો છે એટલે આની જાતે એને સ્તર ઉતરશે નીચે પાણી.
બિલકુલ, તો જે રીતના મનીષાબેન વકીલ જે પોતે પૂર્વ વિસ્તારના શહેર વિધાનસભાના ધારાસભ્ય છે, પૂર્વ મંત્રી છે, તેઓ પણ અત્યારે લોકોની વચ્ચે જવા નીકળ્યા છે, લોકોને સંપર્ક સાધવાનો પ્રયાસ કર્યા છે, પરંતુ તેમને પણ જે વરસાદી પાણી ભરાયેલા છે તેમને નડી રહ્યા છે, તેમને મુશ્કેલી પડી રહી છે. તેમનું કહેવું છે કે સીએમ કાર્યાલય સાથે વાતચીત કરીને એનડીઆરએફ એસડીઆરએફની મદદ મળે વડોદરાને તેવી તેમણે માંગણી કરી છે અને સરકાર એક એનડીઆરએફની ટુકડી ફાળવી પણ છે, પરંતુ તે સાવલીમાં હોવાના કારણે અહીંયા આવવામાં વાર લાગી રહી છે. એનડીઆરએફની ટુકડી થોડીક જ ક્ષણોમાં વડોદરામાં આવી જશે. અત્યારે એવી પરિસ્થિતિ નથી કે આર્મીની જરૂર પડે તેવી વાત ધારાસભ્ય કરી રહ્યા છે, પરંતુ એક વાત નક્કી છે કે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારો હોય, ઉત્તર વિસ્તાર હોય, દક્ષિણ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, તમામ વિસ્તાર અત્યારે ખૂબ મુશ્કેલીમાં લોકો મુકાયા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
તો વડોદરામાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. વડોદરામાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ઘરોમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. તો આપને જણાવી દઈએ, જે રીતે વિશ્વામિત્રી નદીના પાણી ઉપર આવતા તેની જળસપાટી વધતા વડોદરાના હાલ બેહાલ થઈ રહ્યા છે.